છે બસ.
આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂએ જેમ વેલુમાં વીરડો ખૂટી ગયો. આ આ ખાસ સંગીતા સંગીતાબેન ને ચકુબેન માટે ઘડીક આવશું ખાસ, બે સ્વર્ગવાસી દીકરીઓ. કાળજા કેરો કટકો. હે મારી ચામુંડા, આ દીકરીઓ તારા ખોળે આવી છે અને પરમ શાંતિ આપજે. આ મૃત્યુલોકમાં આટા ન થાય એને.
હા, મોજ. હા, કોણ હતું?
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો ખજાનો,
કોણ હતું? વૈશાલી. સુમો જો સુમો.
આજ હું જોતો રહ્યો. ડુંગરા જેવડો ઉમરો લાગ્યો,
જસુભાઈ ને હોના પાંચસો આપ્યા હતા.
માંડરે ઓળા ગયો. કાળજા કેનો એ રાઠોડની જે જે દીકરીઓ ગઈ હોય ને બાપ, શ્રદ્ધાંજલિ પાઠવું છું હું. માં ચામુંડ ભરોસે સો રૂપિયા બાપ, ધન્યવાદ. એજી મારા ફળિયાના એક વડલા કેરી ડાળે હિંચકો હિરલે ભર્યો ભર્યો.
રેવા દે, રેવા દે હમણાં.
એ તો એ તો બાળપણની માલપા જેના માવતર વિયા ગયા હોય ને ભાઈ, એને જ ખબર પડે એની અંગૂઠાની કિંમત આંગળીઓને જ ખબર પડે. જેથી રોટલાનું બટકું ન ભંગાય ને, એમ પરિવારમાં ભાઈ કે બાપ વયો ગયો હોય, બહેન વહી ગઈ હોય, તો એનું ખાલું ઈ ખાલું કહેવાય, ખાલું કહેવાય બાપ.
હા, પૈસા ગણ લે જા. પાટી વાળો છે લંગુરિયો વગાડે છે.
દીકરી મારી લાડકવાઈ, અમારી બહેનો દીકરીઓ માટે લક્ષ્મીનો અવતાર. એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર. સ્વર્ગવાસ ચકુબેનના.